નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથના પ્રભાસ તીર્થમાં મોક્ષધામ એવા ત્રિવેણી સંગમ ખાતે રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી સ્વર્ગીય વિજયભાઈ રૂપાણીના ત્રિવેણી સંગમ ખાતે અસ્થિ વિસર્જન પરિવાર દ્વારા કરવામાં આવ્યા છે. ગીર સોમનાથના પ્રભાસ તીર્થમાં મોક્ષધામ એવા ત્રિવેણી સંગમ ખાતે રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી સ્વર્ગીય વિજયભાઈ રૂપાણીના અસ્થિ વિસર્જન પરિવાર દ્વારા કરવામાં આવ્યા છે, જેમાં દિવંગત વિજયભાઈના પત્ની અંજલિબેન, પુત્ર વૃષભ, પુત્રી રાધિકા અને ભત્રીજાઓ અસ્થિ પૂજનમાં જોડાયા છે. સોમનાથ સોમપુરા તીર્થ પુરોહિત ડોક્ટર વિક્રાંત પાઠક દ્વારા શાસ્ત્રોક્ત વિધિ કરાવી હતી. હિરણ, કપિલા અને સરસ્વતી ત્રણ નદીના સંગમમાં વિજયભાઈના અસ્થિનું પુત્ર વૃષભ અને પુત્રી રાધિકાએ વિસર્જન કર્યું છે. તો સોમનાથ ત્રિવેણી સંગમ ઘાટ ખાતે સોમપુરા તીર્થ પુરોહિતો દ્વારા શાંતિ શુકનના પાઠ યોજાયા છે. સોમનાથ ત્રિવેણી સંગમ ખાતે મોટી સંખ્યામાં લોકોએ દિવંગત વિજયભાઈને પુષ્પાંજલિ અર્પણ કરી શ્રદ્ધાસુમન પાઠવ્યા છે.
આજે આપણા ભૂતપૂર્વ મુખ્યમંત્રી સ્વર્ગસ્થ શ્રી વિજયભાઈ રૂપાણીના અસ્થિ વિસર્જન કાર્યક્રમ દરમિયાન જે પૂજન રાખવામાં આવેલું હતું, તો એમના અસ્થિના પૂજન બાદ ત્રિવેણી મહાસંગમની અંદર અસ્થિ નિક્ષેપ કરવામાં આવ્યા હતા. એમના જીવની સદગતિ અને કલ્યાણ માટે કરીને પ્રાર્થનાઓ કરવામાં આવી હતી. બ્રાહ્મણો દ્વારા આજરોજ શાંતિ સૂક્ત અને અપ્રતિરથ સૂક્તના પાઠ કરી અને એમના જીવના કલ્યાણ માટે, સદગતિ મોક્ષ માટે મા ત્રિવેણી અને ભગવાન સોમનાથ મહાદેવને, ભગવાન નારાયણને પ્રાર્થનાઓ કરવામાં આવી હતી.
એમના પરિવારમાંથી કોણ કોણ ઉપસ્થિત થયું, કેના દ્વારા આખી વિધિ થઈ?
શ્રી વિજયભાઈ રૂપાણીનો સમસ્ત પરિવાર આજ ઉપસ્થિત હતો. એમના ખા જે પૂજન છે એમના દીકરા વૃષભ ઋષભભાઈના હાથે, એમના ધર્મપત્ની શ્રી અંજનાબેન અને એમના ભત્રીજાઓ સહિતનો પરિવાર જે છે આજરોજ આવેલો હતો. સાથે એમના અંગત સ્નેહી મિત્રો, જે એમના પારિવારિક સભ્યો ગણી શકાય એવા જે લોકો એમના નજીકના હતા, એ બધા પણ, નીતિનભાઈ ભારદ્વાજ, ધનસુખભાઈ ભંડેરી સહિતના બધા એમના જે નિકટના સભ્યો છે એ બધાએ પણ પૂજનમાં ભાગ લીધો હતો.
એમની દીકરી હોય?
સાહેબના દીકરી રાધિકાબેન પણ આવેલા છે લંડનથી, એ પણ પૂજનમાં એમના સમસ્ત પરિવાર સાથે આજરોજ ઉપસ્થિત હતો.
આ જગ્યાનું મહત્વ?
ત્રિવેણી સંગમ જે છે એ ત્રણ નદીઓ હિરણ, કપિલા અને સરસ્વતીનો સંગમ છે. મા ગયામ ગચ્છ કૌંતેય મા ગંગા મા ચ પુષ્કર તત્ર ગુચ્છ કુરુશ્રેષ્ઠ યત્ર પ્રાચી સરસ્વતી, કે જ્યાંથી પૂર્વમાંથી આવનારી સરસ્વતી સમુદ્રને મળે છે, અહીંયા આવા પવિત્ર ત્રિવેણી સંગમ છે. આ સંગમને મોક્ષદાયક માનવામાં આવે છે. એટલા માટે જ ભગવાન શ્રી કૃષ્ણએ છપ્પન કુળના યાદવોને અહીંયા મોક્ષ અપાવેલો હતો સમસ્ત પિતૃઓના ઉદ્ધાર માટે કરી, એટલા માટે જ આ સ્થાનને સમસ્ત પિતૃગયા તરીકે ઓળખવામાં આવે છે. અને દેશભરમાંથી લાખો શ્રદ્ધાળુઓ પ્રતિવર્ષ આવી અને અહીંયા પિતૃઓની સદગતિ મોક્ષ માટે કરી વિધિ વિધાન કરાવે છે. પિતૃતર્પણ, પિંડદાન, અસ્થિ વિસર્જન, નારાયણ બલિ ઇત્યાદિ જે પિતૃ નિમિત્તના જે કંઈ પણ કાર્યો છે, પિતૃની શાંતિ માટેની પૂજાઓ અહીંયા કરવામાં આવે છે. તો એ જ સ્થાન પર આજે શ્રી સ્વર્ગસ્થ શ્રી વિજયભાઈ રૂપાણી માટે કરીને પણ અહીંયા અસ્થિ વિસર્જન અને પૂજન કરવામાં આવ્યું હતું.
વિકીભાઈ, વિજયભાઈનો સોમનાથ સાથે એક અનેરો નાતો રહ્યો છે, લાગણી રહેલી છે. સોમનાથના જે સોમપુરા તીર્થ પુરોહિતો છે તેમની સાથે પણ એક અંગત લાગણી જોડાયેલી છે. આજે સોમપુરા તીર્થ પુરોહિતો જે બ્રહ્મ સમાજ છે તે પણ ભાવુક બન્યા હતા, એક શાંતિ સભા યોજી હતી. શું આખી વાત?
સોમપુરા બ્રહ્મ સમાજની સાથે મારી સાથે વ્યક્તિગત રીતે પણ સાહેબનો ખૂબ નિકટ પરિચય હતો. બ્રહ્મ સમાજનું કોઈ પણ કામ હોય, કોઈ પણ આમંત્રણ હોય તો એમાં ચોક્કસ વિજયભાઈ રૂપાણીની હાજરી પણ રહેતી અને એમને અમે કોઈ કાર્ય માટે કરી, કોઈ કામ અટકતું હોય સમાજનું કે કોઈ તીર્થના વિકાસ માટેની કોઈ જો રજૂઆત કરેલી હોય તો એના માટે જે યોગ્ય થાય એ બધા જ પગલાં સાહેબ લઈને બ્રાહ્મણોને સહાય કરવા માટે એના દરેક વખતે તત્પરતા બતાવતા હતા. તો સાહેબની જે આ ઓચિંતી ઘટના બની છે એનાથી ફક્ત એમનો પરિવાર જ નહીં, એમના ઘણા બધા સ્નેહીજનોની સાથે સાથે અમારો આ બ્રહ્મ સમાજ પણ છે એ ખૂબ શોકાતુર છે. અમને લોકોને પણ આ ઘટના ખૂબ જ હૃદય હૃદયદ્રાવક લાગી છે અને બસ અમે પરિવારનો કોઈ સ્વજન ગુમાવ્યો હોય એવી ભાવના અમને લોકોને બધાને લાગતી હતી એટલા દિવસથી. એટલા માટે જ આજે એમના અસ્થિ વિસર્જન અસ્થિ વિસર્જન માટેનું જે પૂજન હતું એની સાથે સાથે જ એમને શ્રદ્ધાંજલિ આપવા માટે કરી અને શાંતિ પાઠનું પણ અમે સાથે આયોજન કરેલું.
Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.